Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભારત દેશના સાંપ્રત મુદ્દાને ધ્યાનમાં રાખી કલ્પનાનું ભારત બે હજાર સુડતાલીસમાં કેવું હશે તથા એક તરફ ઉડાન કરવા માટે જરૂરી કૌશલ્યો, પ્રતિભા કેવી હોવી જોઈએ, આ તમામની સફર અનુભૂતિ શ્રી અંબે વિદ્યાલયના વિદ્યાર્થીઓ વાર્ષિકોત્સવ "Envisaging વિકસિત ભારત બે હજાર સુડતાલીસ" શીર્ષક દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ પ્રસ્તુત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઉપસ્થિત રહેનાર મુખ્ય અતિથિ ડોક્ટર જીગરભાઈ ઇનામદાર, અતિથિ ડોક્ટર દિનેશ યાદવ, અંબે ગ્રુપ ઓફ સ્કૂલના chairman Amit Shah, director Mittal Shah, director Ashish Shah, director K G વિભાગ ભાવેશા શાહ, ડાયરેક્ટર્સ ભારતીબેન શાહ, ડાયરેક્ટર અંબે વિદ્યાલય વિવેક શાહ તથા વિવિધ શાળાના આચાર્યો, મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
देख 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 तू यहाँ वहाँ न फेंक, देख देख फिर हमको काटेंगे और फिर मलेरिया घर घर में बांटेंगे। देख।
શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડનો એન્યુઅલ કન્સર્ટ, બાવીસમો એન્યુઅલ કન્સર્ટ હતો. થીમ હતી "Envisaging વિકસિત ભારત at the rate two thousand forty seven". વિકસિત ભારતનું જે આપણું સપનું છે બે હજાર સુડતાળીસમાં, એ સપનું કેવી રીતે સાકાર થઈ શકે એ આજે અમારા વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે ડાન્સ પરફોર્મન્સ દ્વારા. ઇંગ્લિશ, ગુજરાતી અને કેજી સેક્શનના વિદ્યાર્થીઓ ચારસો પચાસ છોકરાઓએ ભાગ લીધો છે અને વીસ જેટલા પરફોર્મન્સીસ છે, જેમાં અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને પરફોર્મન્સીસ એ લોકોએ પ્રસ્તુત કર્યા છે, ડાન્સ પરફોર્મન્સીસ પ્રસ્તુત કર્યા. જેવી રીતે એક તો આપણે એન્વાયરમેન્ટનો ઇસ્યુ છે, પછી શિક્ષાથી આગળ વધી શકાય, પછી ડિજિટલ ઇન્ડિયાની વાત કરી છે, પછી પાણીનો બચાવ કરવો, પ્લાસ્ટિકનો યુઝ, સિંગલ યુઝ પ્લાસ્ટિકને આપણે વાપરવું નહીં. પછી આપણો જે વેદો છે, જે આપણા શાસ્ત્રો છે, એમાંથી પણ આપણને ઘણું બધું શીખવા મળે છે. આપણી પાસે ગીતા છે, એની મહિમા અને સાથે આપણે એક મળીને, સાથે રહીને આપણે અગર ચાલીએ તો આ સપનું જરૂરથી આપણે સાકાર કરી શકીએ. એ સંદેશો આજે અમારા વિદ્યાર્થીઓએ એન્યુઅલ કન્સર્ટ દ્વારા કર્યો છે. મારું નામ જ્યોતિ સોલંકી. અમારા શાળાના ચેરમેન અમિતભાઈ શાહ અને અમારા ડાયરેક્ટર મિત્તલ મેડમ અને આશીષ સરના માર્ગદર્શન હેઠળ આજનો જે બી કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો.